અખંડ ભૂમંડલાચાર્ય વર્ય જગતગુરુ મહાપ્રભુ શ્રીમદ વલ્લભાધીશ કી જય. શ્રીમદ વલ્લભાધીશ કી જય.
ખૂબ જ આનંદનો અવસર છે આજે કે જગતગુરુ શ્રીમદ વલ્લભાચાર્યજીનો આજે પાંચસો ને અડતાલીસમો ઉત્સવ છે અને આ પ્રસંગ નિમિત્તે સમસ્ત ભારતીયમાં, સમસ્ત હિન્દુઓમાં ખૂબ ઉત્સાહ છે અને વિશેષ જે વૈષ્ણવ સમુદાય છે એને પોષણ મળે એટલા માટે નંદાલય હવેલી દર વર્ષની જેમ આ વર્ષે પણ શોભાયાત્રાનું આયોજન છે અને શોભાયાત્રાના પછી સંત સંમેલનનું પણ આયોજન છે, જેમાં સુરતના બધા જ સંતો પણ પધારવાના છે. તો વલ્લભની ક્રાંતિ વિશે, વલ્લભની વિચાર વિશે સમાજને જાણ થાય એ હેતુથી આ કાર્યક્રમમાં આજે હજારો વૈષ્ણવો સહભાગી બનવાના છે. શુભમ ભૂયાત અસ્તુ.
જી, તમારું નામ શું છે?
જગદીશભાઈ ભલાણી, વલ્લભ સેવા સંસ્થાન નંદાલય હવેલી પુષ્ટિ યુવા સંઘના કાર્યકરો છીએ અમે. અમે છેલ્લા પંદર વર્ષથી આ અહીંયા સેવા આપીએ છીએ. આજે શ્રી મહાપ્રભુજી વલ્લભાચાર્ય જગતગુરુ શ્રીમદ વલ્લભાચાર્યનો જન્મદિવસ છે, પાંચસો ને અડતાલીસમો, જે એક પુષ્ટિ માર્ગના પ્રવર્તક અને સ્થાપક છે. એમના નિમિત્તે આજે એક શોભાયાત્રા અમે અહીંયા આ વિસ્તારમાં કાઢશું, અમારા વરાછા વિસ્તારમાં, બોમ્બે માર્કેટ પુણાગામ વિસ્તારમાં. અને એક કલાક ત્યાર પછી અમે આજે સાધુ સંતોનું એક સંમેલન રાખેલું છે, એનો બી કાર્યક્રમ છે. એક કલાક શોભાયાત્રા, ત્યારબાદ સાધુ સંતોનું સન્માન અને સંત સંમેલન છે. અને અમે દર વર્ષે આ રીતનું આયોજન કરીએ છીએ મહાપ્રભુજીના જન્મદિવસ નિમિત્તે. અને પંદરસોથી બે હજાર વૈષ્ણવોને પ્રસાદ લેવાનું આયોજન હોય છે. આજે એકાદશી હોવાને કારણે અમે લોકો ફરાળનું આયોજન કરીએ છીએ, જેમાં સૂકી ભાજી, ફરાળી ચેવડો, કેળા એવું બધું વૈષ્ણવોને લેવડાવીએ છીએ. અમારી સંસ્થા વીસ વર્ષથી આ વિસ્તારમાં ઘણા બધા સામાજિક કાર્યો પણ કરે છે. કોઈ પણને જરૂરિયાતમંદ લોકોની સેવા કરવી. અમારા મહારાજ શ્રી શ્રી અનિરુદ્ધલાલજી મહારાજનો આ વર્ષે એકાવન વર્ષ પૂરા થયા, એ નિમિત્તે એ લોકો એમને જે સંકલ્પ હતો કે એકાવન દીકરીઓને અમે સમૂહ લગ્ન કરાવેલા ગઈ છવ્વીસ જાન્યુઆરીએ. ત્યાર પછી એકાવન વૈષ્ણવ બાળકોની ફી ભરેલી છે અને એકાવન વૈષ્ણવોને અમે આ વર્ષે અમારી વ્રજ ચોર્યાસી કોષ પરિક્રમા છે નંદાલય હવેલીની, એમાં એકાવન વૈષ્ણવોને ફ્રી યાત્રામાં લઈ જવાના છે. આવા ઘણા વિવિધ કાર્યક્રમો અમે કરીએ છીએ. શ્રી વલ્લભાધીશ કી જય.